હાય.
હાય.
તું અહીંયા, બધું ઠીક છે ને?
હા.
ઘરે જાય છે ને તું? તે બેનને કહ્યું કે? કેમ કે એણે મને કંઈ નથી કહ્યું. Are you sure everything is okay?
Yeah.
લાગે છે આ ટ્રીપ ટ્રિપલ સવારીમાં થશે.
એકચ્યુઅલી હું તમારી સાથે આવવા માંગુ છું, તમારી બાઇક પર.
શું?
સોરી, તમે કહ્યું હતું કે તમારો ફ્રેન્ડ નથી આવવાનો, પણ કદાચ એ હવે તૈયાર થઈ ગયો છે.
હાય.
હાય, નો પ્રોબ્લેમ, હું ટ્રેનમાં પાછી જતી રહીશ. You carry on. આમ પણ મારે ઘરે પાછું જવાનું જ હતું, તો ઠીક છે, ચલ. You have a good trip, seriously.
Are you sure?
What?
મારી સાથે બાઇક પર આવવા માટે?
શ્યોર, પણ બીજી વાર.
ટ્રીપ એટલી સિમ્પલ નથી. છોકરાઓ માટે ઇઝી છે, પણ તને નહીં ફાવે. ઘણી તકલીફ પડી શકે છે. આમ પણ મને પૂરી રીતે તું જાણતી નથી. તું એક છોકરી છે, હું એક છોકરો છું. ઓફકોર્સ ડિસન્ટ ટાઈપનો છું, but you know how it is.
આ ટ્રીપ ડબલ સવારીની જ છે, એ બંને જ જશે.
આ વખતે તો તમારી સાથે તમારો ફ્રેન્ડ છે ને, એની સાથે જતા રહ્યો. એ પણ છોકરો, તમે પણ છોકરા, સારું રહેશે. I'll be fine.
હવે તું જા, તું નથી જવાનો.
અરે મહેશ, મારા મિત્ર, માની જા, માની જા યાર, માની જા, પ્લીઝ પ્લીઝ માની જા યાર, પ્લીઝ માની જા, માની જા, માની જા, માની જા, માની જા, પ્લીઝ.
હમ. એ જા અહીંયાથી, તારા પર ભરોસો કરીને આવ્યો ને. હવે જાને, હવે ચલ નીકળ.
અરે મારી વાત તો સાંભળ.
દોસ્તના નામ પર ધબ્બો.
અરે દિવ્યા સાથે પેચઅપ કરી લે.
અરે આટલો બધો સામાન લઈને આવ્યો તારા માટે, તારા માટે દિવ્યાથી પણ લડીને આવ્યો.
Oh,
તે મને હેરાન કર્યો છે ને, બહુ
અરે પ્લીઝ યાર, માની જા ને યાર.
sorry, મને બહુ ખરાબ લાગી
કીડા પડશે, જા તને.
તું બિલકુલ ચિંતા નહીં કરે.
રહ્યું છે.
એ દિવ્યાના ઘરે જશે અને એની માફી માંગી લેશે. એ એવો જ છે. તું આવ આવ, don't worry, થોડી વારમાં બધું ભૂલી જશે. નાનપણથી ઓળખું છું એને. તો what do we do?
મને તો તમારું નામ પણ નથી ખબર.
વોટ?
સાચે જ, જ્યારે મંજુએ પરિચય કરાવ્યો ત્યારે તમારું નામ પણ નથી કહ્યું. તમારા વિશે વાત કરતી તો મારો ભાઈ, મારો ભાઈ કરતી. જ્યારે પપ્પા આવ્યા તો એમણે પણ તમને નામથી બોલાવ્યા મેં ક્યારે નથી સાંભળ્યા. ઘરે પણ તમને તમારા નામથી બોલાવતા કોઈને નથી સાંભળ્યા, આજ સુધી કોઈને નહીં. So what's your name?
You know what, આમ જ રહેવા દેને. મને એક વાત કહે કે તું મારી સાથે બાઇક પર આટલી લાંબી ટ્રીપ પર કેમ આવે છે? તારા જવાબો પર ડિપેન્ડ કરે છે કે આ બાઇક તારી સાથે જશે અથવા તારા વગર જતી રહેશે.
આ બાઇક મારી સાથે જ જશે. આ પહેલાં હું ક્યારેય બાઇક ટ્રીપ પર નથી ગઈ, પહેલી વાર જવાની. I always wanted to. તમે કહ્યું હતું ને, the wind on my face, હું પણ એને મહેસૂસ કરવા માંગુ છું. મને તમે સારા લાગો છો ને કંઈ ખોટું થશે તો મંજુ છે ને મારી સાથે.